પણ ઓલું થોડુંક માલપા હું આવે ને ત્યાં બધે ઠેકડા મારો. આ ઈ સ્પ્રિંગ ઓલા ઈ ચાવી વાળા રમકડા જેવી જિંદગી છે ભાઈ. ચાવી ભરીને અહીંયાથી મોકલ્યા છે, ચાવી ખૂટરે એટલે જે બોલો ભાઈ જે અરે હો. અમુક અમુક પછી રમકડામાં નથી ઓલી કડક ઈ સ્પ્રિંગો વધારે ઠેકડા મારતી હોય, એને ખબર નથી કે આ ચાવી તો આમાંય ખૂટ રહેવાની છે. કાંઈ છે જ નહીં રામ. મને તો એમ થાય કોઈ થીગડાવાળું કપડું પહેર્યું હોય તો મને કયો તો. ઓલા કાગળિયા વીણતા હોય એના હાથમાં 25-25 હજારના મોબાઈલ. હું તો ચારેક ચારેક જોઉં ને તો મને એમ થાય કે આમ તો જો જીવે એવું આવ્યું. 25,000ના મોબાઈલ કાગળિયા વીણતા હોય એના હાથમાં. કોઈ થીગડાવાળું લુગડું નથી પહેર્યું. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. ઓલા જીન્સમાં તમે જુઓ તો માથા વ્યા જાય એવડા એવડા ફાંકા, અને પાછા એને બધા હારાવાળા કે. એટલે પણ આવા તો અમે પહેરતા જ હતા, અમને શું ખબર આવું આવશે, ને કઈ મેં હાચવીને રાખે, અત્યારે અમે પહેરે. અરે જોવો તો ખરા ભલા ઊંધું થઈ ગયું. પેલા ઢોરા ઊભા ઊભા ખાતા હતા, માણા બેઠા બેઠા ખાતા હતા. અત્યારે ઢોરા ઊભા બેઠા બેઠા ખાય, માણા ઊભા ઊભા ખાય. બોલો આવું હતું? આપણી બેનું દીકરીઓ લગ્ન પ્રસંગ હોય ને તો આપણી બેનું દીકરીઓ ગીત ગાતી હતી. અત્યારે એ ભાડે બોલાવવા પડે. બોલો બેનું દીકરીઓ પટિયા પાડવામાંથી જ ઊંચું નથી આવતી. ચારે ગાય આ લગભગ નથી હાલતા તીમાં, ઓલા ભાડે ગાયા તીમાં, ઓલા આપણી બોનું ગાતી હતી કંઈક નાભીથી ગાતી હતી એટલે ઘર હાલતા હતા. અત્યારે જ્યાં હોય આપણે એમ થાય કે આમનું તો હમણાં લગ્ન થયા, હમણાં તો ઘણા એમ કે એ તો સેતુનું છૂટું થઈ ગયું. અરે ઢીંગલા ઢીંગલી જેવું થઈ ગયું રામ. પેલા માણા વાહનમાં જતા હતા ને ઢોરાને હાંકીને જતા હતા. અત્યારે ડોક્ટર માણાને કહે કે હાલજો ને મરશો, અને ભેંસું મેટાડોરમાં જાય. બોલો અરે ઊંધું કરી નાખ્યું છે. તમે જોવો તો આપણે એમ થાય કે ભેંસું ને વાહન મળે. હો ગૌ જવાનું હોય તો ધોકા ઢીબી ઢીબીને બાપુ હાંકીને જ લઈ જાય. આ તો અહીંથી ને 10 કિલોમીટર 5 કિલોમીટર જવાનું હોય તો વાહનમાં. અને કરોડપતિના દીકરા છે એ રોજ સવારે 4 વાગ્યા સડા પહેરી પહેરી નીકળી જાય. ડોક્ટરે કીધું કે હાલજો નક મરશો, હાલજો. અમારે ત્યાં આગળ સુરેન્દ્રનગરથી મારું ગામ 4-5 કિલોમીટર છે ને, અમે અહીંથી પ્રોગ્રામમાં જઈશું ને તો ઈવડે અહીંયા આગળ અમારા રસ્તા ઉપર લેન લાગી છે. ઘરે 50-50 લાખની ગાડીઓ છે. બોલો સવારમાં સડા પહેરી પહેરી નીકળી જાય બાયું ને ભાઈઓ બધા. આને જિંદગી કહેવાય? આપણા ગઢા બાપુ તમે જુઓ તો કોઈ રોગ જેવું નામ નહોતું.
આમ બળદિયા એક તલાવડામાં પીતા હોય ને તો આઈન પા જણ પીતો હોય ને આઈન પા ધણી પીતો હોય ને આઈન પા બળદિયા પીતા હોય. કોઈ દી કોઈએ ન કીધું ફિલ્ટર વાળું પીવો ને ફ્રીજનું પીવો ને, કોઈ દી રોગ ન થયા. આવળ બાવળના દાંતણ કરતા હતા, ઠેઠ સુધી એક દાંત ન પડે. અત્યારે સિગબાકા વાપરો ને કોલગેટ વાપરો ને આ વાપરો, થઈ જાય ગબિયું જેવા મોઢા. અરે વિજ્ઞાને તો જે દી ઉઠાડ્યો છે, ઠીક છે, માનવું પડે બધાની હરે હાલ્યા વગર છૂટકો નથી. પણ જીવન મને એટલી ખબર પડે, તમારું ને મારું જે જીવન મળ્યું છે ને બાપુ, એનો મોકો છે, એ લડી લેજો. અત્યારે આમ હાર્ટ એટેક ને કેન્સર ને ડાયાબિટીસ, બાપુ આ પ્રેમ, આનું નામ જ પ્રેમ કહેવાય. બાકી કોઈને કાંઈ લઈ નથી જવાનું. અને મા ભગવતી ખોડિયારના સાનિધ્યમાં બહુ મજા આવી ભાઈ. અમને તો ખબર નહોતી કે આવા માણસ છે, કે તમે બપોરે આવતા રહ્યા. ખરેખર મોજ આવી. ડાયરો બાપુ એવો, અમે અહીંયા ઓલું બીજું ગામ છે અહીંયા, એ પ્રજાપતિ છે, એમને મારા મિત્રને કે અનોપસી આવે છે ને, તો કે હા, કે મારા ઘરે કે જમવા લઈ આવજો ને. બોલો, અહીંયા અમે જમીન આવ્યા, એમને અમારું સન્માન કર્યું ને કે ભાઈ એમને હું અમારું લેવા દેવા. પણ ભાઈ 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 ભાઈ, હું તો સલામ કરું, દિલથી સલામ કરું. અને મિત્રો, આ તમારી જે એકતા છે ને, એકતા રાખજો. માં ભગવતી કોઈ દી બાપુ કોઈને રોટલાનું દખ નહીં આવવા દે, આપણી ગેરંટી રામ. માં તમારી એકતા હશે ને, કાંઈ ઘટશે જ નહીં. જરૂર એકતાની છે બાપુ. બધાય પૈસાદારે ન હોય ને બધાય રૂપાળાય ન હોય ને બધાય બુદ્ધિશાળીએ ન હોય, પણ એ નિભાવી લેવાની વાત હોય. પછી સમાજ ગમે એ હોય, પણ અમારે તો અહીંયા છે ને બાપુ, ચૂંટણીઓએ જે ગામમાં હાથા કર્યા છે, કઈ કીધાની વાત જ નથી. એટલે ચૂંટણી બૂંટણી. અને બીજી વાત એ કહું, ઘરમાં એક આપણે મા હોય, દીકરી હોય, બેન હોય, એ એક આપણી ઘરની બાપુ શક્તિ છે, એ ઘરની લક્ષ્મી છે, એને એક જાળવી લેજો. તો આ બાપુ આ ભગવતી કોઈ દી તમારે દુઃખ નહીં આવવા દે, એ વાત પાકી છે. હા, આપણે એ માં છે ને, માની વાત જ નથી થાય. માનું એક સમર્પણ છે. માં છે મોઢે બોલું, માં હાથે નાનપણ સાંભળે, મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. વિચાર કરજો, માનું જે સમર્પણ છે, માની જે ત્યાગ છે, માની જે મમતા છે ને, હજી આ દુનિયામાં અખિલ બ્રહ્માંડના માલિકને ઘરે ઘરે ન પહોંચી શકે એટલે માનું સર્જન કરવું પડ્યું કે મારા મંદિરે તમે નહીં આવો તો હાલશે, માને પગે લાગો ને, સમજી લેજો કે અખિલ બ્રહ્માંડના માલિકને પગે લાગ્યા એમ. અને ઈ માં જો સુખી હશે ને તો જ આ માં કામ કરશે, નકર તમે અગરબત્તીઓના ધુમાડા કરો એટલા કરજો, જો કોઈ દી કરે તો મને કહેજો. તમારી જનેતા જો દુખી હોય ને તો બાપુ આ માં કોઈ દી જિંદગીમાં કામ નહીં કરે. એક લખવું હોય તો લખી લેજો.
માં છે એ તો માં છે ભલામણા. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, તેથી માએ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી. એ માને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે, પણ એને એટલી ખબર હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, પણ મારું સંતાન આપને ટેકો દેવું થાય, મારું સંતાન કોઈ દી માય કાંગલું ન થાય. કુમારી માને જોઈ ભાઈ, એવી જનેતાને જોવે. અને પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી ઈ માં જીજાબાઈ પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી બાઈ બાપુ એ ઘોડે ચડી ગઈ હતી. શું કામ? દુશ્મનોની ડરને લઈ. એને ખબર નહોતી કે ભગવાન મને પેટમાં દીકરો છે, પણ જો કદાચ ભગવાન દીકરો આપે તો આ દુશ્મન મારી નાખશે. પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી ઘોડા ઉપર બેહી ગઈ. અને એ તો બાપુ પ્રસૂતિની વેદના તો બાપુ માયુને ખબર હોય, મને ને તમને શું ખબર હોય ભલા. 85 ગૌની મજલ કાપી હતી જીજાબાઈએ. ઘોડા ઉપર 85 ગૌ સુધી બાપુ ગઈ હતી. અને પછી વેદનાનો પાર નો રહ્યો ને, પછી જંગલમાં બાપુ ઘોડેથી પડતું મૂકી અને ઢહડાતી ઢહડાતી સામે શિવાલય હતું, શિવાલયમાં જઈ અને બાપુ દીકરાનો જન્મ કરાયો અને ત્યાં જ નામ પાડ્યું શિવો. અને શિવો આ દુનિયામાં જન્મો ન હોત ને તો આ હિન્દુ ધર્મ ન હોત. મારા રામ, ઈ કેવી જનેતા! ધન કુખ જીજાબાઈ ને શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ બીજા તેથી કોઈ નહીં હોય. એકલો કેવડો સસુમો હોય છે બાપુ હિન્દુ ધર્મ રાખવા માટે. કેવી જનેતા! સારી માં વગર બાપુ સારા દી. હું તો એમ કહું કે આજે છત્રપતિ શિવાજીએ જન્મે અને ગોપીચંદના ભરથરીએ જન્મે, ગંગા સતીન પાનબાઈ જેવી દીકરીઓ જન્મે, શું કામ ન જન્મે? કાંઈ ફરક નથી પડ્યો. આ બાપુ જેમ ઉગે છે એમ જ ઉગે છે. એના ઈ ધરતી છે, એનો ઈ આકાશ છે, ઈ કાંઈ ફર્યું નથી. હું ને તમે બગડી ગયા છીએ બાપુ. આ ઈશ્વર છે ને એ તો બધું રેડી જ છે. માનો કેટલો ભોગ છે, માનું કેટલું સમર્પણ છે. મને અમે એક જગ્યાએ પ્રોગ્રામમાં સાધુ સંતોનો મેળાવડો હતો અને એમાં મને બોલાવ્યો હતો, એટલે અમે ગયા હતા. પછી એક બાપુ મને કહેતા હતા, મને કે આ મા બાપની સેવા કરવાનું તમારા જેવા કલાકારો કે અમે કે, પણ કોઈને મને કે અસર નથી થતી. મને કે આમાં કરવું શું? એ કે મેં કીધું બાપુ મને એક વસ્તુ હુજે, જો મારું કીધું કરે ને તો કોઈના મા બાપ દુખી ન થાય. લો બોલો, મેં મારું કીધું, પણ મેં કીધું આ દુનિયા કરે નહીં મારું કીધું. તો બાપુ મારા સામું જોઈ રહ્યા, એ કે તમારી માં એવો શું આઈડિયા છે કે તમે કહો ને મા બાપ દુખી ન થાય કોઈના? બાપુ કોઈના દુખી ન થાય, બોલો. તો મને કે કહો તો ખરા શું છે? મેં કીધું બેનુને છે ને, બેનુને મમ્મી પપ્પા ગમે છે ને હાહુ હારા નથી ગમતા. અને ભાઈઓને છે ને મેં કીધું હાહુ હારા ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમતા. આ બેનું મેં કીધું હારે જાય છે ને, ભાઈઓ જો હારે જાય ને તો મેં તરત સમાધાન થઈ જાય. બોલો, મેં શું તમારું કહેવું છે? બાપુએ કાન પકડ્યો. બાપુ મને કે તમારી વાત વિચારવા જેવી છે, પણ મેં કહું આ કરે નહીં ને કોઈ. ને કે બેનું આ ભાઈઓ જો મેં કહું હારે જાય તો અહીંયા એને હાવ હારા મળી રહે. બેનને તો મમ્મી પપ્પા અહીંયા હોય જ તે. કોણ કે આમને આશ્રમમાં મૂકવા જવું છે? મને કે વાત તમારી દરબાર છે, પણ મેં કીધું આ મારું કીધું કરે ને કે આ બધા મેં કીધું બધા આશ્રમ ખાલી ન થઈ જાય, મને કહેજો. લ્યો, આટલી જ વાત છે બાપુ. અને હું તો એમ કહું છું કે બેનુને એમ કહું કે તમને તમારા મમ્મી પપ્પા જો વાલા હોય તો તમારા ઘરવાળાને તમે એને મમ્મી પપ્પા વાલા ન હોય. હંપીને રહેજો અને હાવ હાર અને સેવા કરજો, તો જ બાપુ આ જિંદગીમાં ગાડું હાલવાનું છે. માનું તો મેં કીધું એમ સમર્પણ છે મારા રામ. માં તો માં છે ભલામણ. હું તો દીકરીઓને સલામ કરું, વંદન કરું છું કે માં દીકરીનું જે સમર્પણ તમે જુઓ, 50 વીઘા જમીન હોય, બે દીકરા હોય, એક દીકરી હોય, તો 25-25 વીઘાના બે જ ભાગ પડે, દીકરીનો ભાગ ન પડે. આનું કારણ શું? અને કોઈ દીકરીએ કોર્ટે ચડીને કીધું કે મારા બાપાએ મારા ભાઈઓને વેચી દીધું, મને ન આપ્યું, એમ કીધું કોઈ દી? આને સમર્પણ કહેવાય. પોતાની જન્મ ભૂમિકા છોડી દે, મા બાપને છોડી દે, પોતાનું ગામ છોડી દે, પોતાની બેનપણીઓ છોડી દે, બધુંય છોડી દે, પારકા પોતાના કરી અને હામાં ઘરે બાપુ દીવા કરે ને એનું નામ દીકરી કહેવાય. દીકરીની સમર્પણ છે રામ. તમે જો માં 9 મહિના ઉદરમાં સંતાનને રાખે, જન્મ આપે, લાલન પાલન કરે, બેહતા બોલતા ખાતા પીતા બધું માં શીખવે, અને નામ વાય બાપાનું લાગે. બોલો ને કે માનો ભોગ છે એટલો બાપનો નથી, આખી દુનિયાને ખબર છે. ફલાણા ભાઈ ફલાણા ભાઈ જ હોય, ફલાણા ભાઈ ફલાણી માં એવું હોય. પણ માએ સમર્પણ કરી દીધું કે આની વાય એના બાપાનું રાખો. કે કેમ? એ કે આ દારૂની કોથળી તોડીને થોડીમાં માથું ઘાલીને પડ્યો હોય ને કોક એમ કે કોનો છે? ફલાણી માનો છે, તો મારા ખોળિયામાં જીવ નહીં રહે, એના વાય એના બાપાનું રાખો, માર નથી જોતું. સમર્પણ બાપુ છે. અને હારા દીકરા છે ને એની વાય માનું લાગે, તમને ન ખબર હોય તો કહું. હનુમાનજી કોનો? અંજનીનો. કર્ણ કોનો? કુંતીનો. ભીષ્મ કોનો? ગંગાનો. શિવાજી કોનો? જીજાબાઈનો. ગાંધીજી કોનો? પુતળીબાઈનો. હારા હારા માના, બગડેલા બાપાના. અને માં બધે ઉપર બેઠી, શું કામ? ધજા, મારાસુર, ચોટીલા, પાવાગઢ, બધે માં ઉપર બેઠી, શું કામ? મારા સંતાનની નજર રે.
બાપા બધા ભોંયરામાં છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમું દાબે. માન બાપમાં બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક છે. અરે હું તો અહીંયા સુધીની વાત કરું કે એક માને ને બાપને પગે લાગો ને, આખી જિંદગીમાં ક્યાંય પગે લાગવાની જરૂર જ નહીં પડે, આપણી ગેરંટી રામ. ક્યાંય પગે લાગવા ન જવું પડે. અરે છેલ્લે તમને એક વાત કરું કે તમે મા બાપને પગે ન લાગો તો કાંઈ નહીં, સેવા ન કરો તો કાંઈ નહીં, પણ તમારા મા બાપને તમારા હાટું થઈને બીજાની પાસે હાથ જોડવા જવું પડે એવો ધંધો ન કરતા કોઈ દી. નકર મા બાપને તો પગે નથી લાગતા, પણ મા બાપને આ પરજા હાટું થઈને બીજા પાસે પગે લાગવું પડે. મારો છોકરો છે, રવા દેજો બાપા, એને મારતા નહીં, એને હેરાન ન કરતા. ઈ પરજા તો હોય તોય શું, ન હોય તોય શું. હે કાઉ ઝાઝા કાગોલિયા ને કાઉ ઝાઝા કપૂત, હકડી છે મયત ભલે ને હકડો ભલો સપૂત. હારો એકાદો જો દીકરો હોય, હારી એકાદી દીકરી હોય તો બાપુ જિંદગી સુધરી જાય ભલા માણા. તમને ને મને બાપુ એક આનંદ કરે એવો ટાણું મળ્યું છે, મોકો મળ્યો છે. અરે ભગવાન અપાવે. હું તો એમ કહું કે આ ઝૂંપડામાં જે ધરતીને પાથરે આકાશને ઓઢે કોઈ સુવિધા નથી, અહીંયા મારો નાથ જો કંઈક અપાવે ને બાપુ 5-25 રૂપિયા આપો, 5 કિલો લોટ કે બાજરો આપી આવો ને, તોય મારો નાથ નોંધ કરે ભલા માણા. પણ એ કોઈને દેખાતું જ નથી. કોઈની વાતો, ટીકા, નિંદા, એના સિવાય બીજી કોઈ વાત જ નથી રામ. એક ગામ હતું ને ગામ, એમાં 4-5 સાધુ આવ્યા. ગામનો સોરો અહીંયા રીધી સીધી બધી બેઠી હોય, અહીંયાથી નીકળ્યા. એ કે અમારે હરિહર કરવું છે, કોઈ ઘર ખરું? એ કે હાલે જાવ છે. એટલે એક અહીંયા બધા બાવા સાધુ આવે ગયા. એટલે અહીંયા જઈને કીધું કે ભાઈ અમારે હરિહર કરવું છે. કાંઈ વાંધો નહીં બાપુ, કે બેહો, મારા ઘરના કહું રોટલા કરી દે. કે ના, કાચું સીધું આપો, તમારા ઘરના કહો કે બોટ બેડું પાણીનું ભરી આવે, અમારી હાથે રસોઈ બનાવીને અમે જમી લઈશું. બેન પાણી ભરવા માટે ગયા ને ભાઈએ બધી વસ્તુ આપી, ફળિયામાં બેઠા હતા. બેન કુએ, ગામના કુએ પાણી ભરવા ગઈ. એ બેડાને ઉટકીને સાફસૂફ કરી અને ગંગાજળ જેવું પાણી માથે હેલ મૂકી અને બેન હાલી આવતી હતી. હરખાતી હરખાતી કે આજ અમારા ઘરે સાધુ આવ્યા, આજ અમારો બેડો પાર થઈ ગયો, આજ અમારા ઘરે સાધુ જમશે. એ હરખાતી હરખાતી બેન આવતી હતી. એમાં કેડામાં એક પ્રસંગ બન્યો. એ કેડામાં હાલી આવતી હતી ને એમાં નોળિયો નાગ બે બાંધતા હતા. એટલે બેન ઊભી રહી ગઈ. ઘડીક થયું ને તો નોળિયાએ નાગને મારી નાખ્યો, નોળિયો વિયો ગયો, નાગ મરેલો પીડ્યો તો ઉપર હમળી ઉડતી હતી. આ નાગ છે ને હમળીનો શિકાર છે. ચબાંગ ઝાક લઈને નાગ માથે પડી, નાગને વચ્ચેથી ઉપાડીને ઉડી. મોઢું ને પૂંછડું બે લબડતા હતા ની મોઢામાંથી ઝેરના બે ટીપા પડ્યા. એ બેન માથે જે હેલ છે એ હેલમાં પડ્યા, એ બેનને ખબર નથી. બેન હરખાતી હરખાતી આવી ઘરે. ફળિયામાં બધા બેઠા હતા, અહીંયા બેડું ઉતાર્યું અને કીધું કે લ્યો આ બોટ બેડું પાણીનું, આમાંથી રસોઈ બનાવીને જમી લ્યો. એમાંથી રસોઈ બનાવી.
અને પાંચે સાધુ જીમ્યા, એ અડધી કલાક, પોણી કલાક ને કલાક થઈને પાંચે પાંચ સાધુ સ્વર્ગસ્થ થઈ ગયા. બે માણા વિચાર કરે, આ શું? આપણે કાચું સીધું આપ્યું, ચોખ્ખું પાણી આપ્યું, એમના હાથે રાંધ્યું ના ખાધું ને મર્યા, બન્યું શું? બે માણા મૂંઝાણા. આયા બે માણા મૂંઝાણા, સ્વર્ગમાં વિધાતા મૂંઝાણ્યા. લખવું કુના ખાતે પાંચ મર્યા? નાગ દોષિત નથી, નોળિયો દોષિત નથી, હમળી દોષિત નથી, આ બે માણા દોષિત નથી. લખવું તો પડે ને કોકના ખાતે કે આ પાંચ કોઈને માર્યા. ભોળાનાથ પાસે જઈ અને વિધાતા કહે છે કે પ્રભુ, આવો પ્રસંગ બન્યો, હવે આ લખવું કોના ખાતે? એ કે નોટ ને પેન લઈ લે, હાલ મારી હારે. ઈ જ ગામમાં આવ્યા સાધુનો વેશ કરીને. એટલે રીતિ સીધી બધી સોરે આવીને બે જ ગઈ હોય ઘડિયાળના કાંઠે. અહીંયા આવીને કે અમારે હરિહર કરવું છે, કોઈ ઘર ખરું? એ કે હાલા જાઓ, કાલ પાંચ ને માર્યા, આજ તમારો વારો. ભગવાન કે લઈ કામના ખાતે, ભલે આવડા ભોગવે. કોકના વંટોળિયા આપણામાં કરી જાય રામ. એટલે મહાપુરુષોએ કીધું કે અનસમીના ઔષધિ ઝરણા સમોન જાપ, કૃષ્ણ સમોન દેવતા, નિંદા સમોન પાપ. એક નિંદા જો બંધ થઈ જાય તો મારા નાથને નોંધ કરવી પડે. એટલે છેલ્લી ઘડીમાં ગોરો કહે છે કે હે મારા નાથ, તું જો મારી આબરૂ નહીં રાખ તો મારે હવે ક્યાં જવું? એટલે કહે છે, રાખ ભગત નું રુદન સાંભળી ન તે જાગી ઉઠ્યા રાધે. તમારો નાભીનો અવાજ હોય ને તો બાપુ મારો નાથ તો આજે તમારા કામ કરે, પણ નાભીનો અવાજ હોવો જોઈએ. સવારામ બાપા એટલે કીધું કે ભજનના ભરોસે રહેજે, અંતે ઈનર ઓપશે, અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોભશે. એક બજાણાની બજારમાં સવારામ સાહેબ ભજન કરે, સુરતા કોઈ સુકડે સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીરથ વ્રત બહુ કરે, જાય બદરીને ભેટે, પડ્યું યા ગોતે નહીં ગોતે શેઠે શેઠે, આદલ તો અંતરમાં રહેશે, મારા બાપ ભજન કરો તો ભેટે. આ એક જ શબ્દ જબુમાને વાગી ગયો અને એ પીપળીના ધક્કા ચાલુ કરી દીધા. અને તમે જુઓ, સવારામ બાપા હારે ને હારે જબુમાં પૂજાઈ ગયા. બાપુ એને કેવું ભજન કર્યું હશે અને સવારામ બાપાએ શું એની માથે હાથ મૂક્યો હોય છે. આપણે તો હમ ખાવા ગુરુ બનાવ્યા છે, બાકી કાંઈ લેવું છે નહીં. બાપુ એક વાણંદ સમાજની દીકરી, બજાણિયા હાખની, બજાણા ગામની, એ સવારામ બાપા ભજન કરતા હતા ને, સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ફેટે, આ જબુમાં એના ઘરે સાંભળી ગયા. અને આ શબ્દનું બાપુ મંથન કર્યું કે આ મને જ કહે છે. આ ભજન છે ને આપણને બધાને લાગુ પડે, પણ હવે આપણને મગજમાં ન ઉતરે તેમાં કોઈ મહાપુરુષ શું કરે? અને જેને મગજમાં ઉતરી ગયું દુનિયાને બાપુ પુગાય એવું નથી. ગોપીચંદ ને ભરથરી બે સાધુ બન્યા ને, પછી શમશાનમાં હુતા હતા બે. ઓલે ગોળ બંગાળનું રાજ મૂકી દીધું ને આને 92 લાખ માળવો મૂકી દીધો અને બે શમશાનમાં હુતા હતા. એટલે બે ચાર બેનું નીકળી. એક બેને બીજી બેનને કીધું કે આ ઓલા ગોપીચંદના ભરથરી કે આ તો કે હા, પાણાના ઓશિકા કરીને હુતા હતા. તો ઓલી બેન કે છે ને અમને બધું છૂટી ગયું, હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે. ભરથરી કે ગોપીચંદને એ કે હવે 92 લાખ માળવો મૂક્યો ને પાણાને શું બથોડા ભરવા, પાણા છે એ દુનિયા નથી ગમતું, કાઢી નાખ ને, આ દુનિયા ઈ છે ભલા માણસ, દુનિયા પાણા નહીં રહેવા દે. ભક્તિના માર્ગે ચડો ને પછી આખી દુનિયા બાપુ તમારું લોહી પીવાની. હું મારી વાત કરું ને બાપુ, મારો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે. મેં બાજવા સિવાય કાંઈ કર્યું જ નહોતું. ખટારાનો ડ્રાઈવર અને ઝઘડા, બધા ભાઈઓમાં હું નાનો હતો. મારા બાપુની આબરૂ હારી હતી એટલે ગમે એને ધોકાવતો હતો. હવે આ ભજનના માર્ગે ચડાવ્યો ને ત્યાં રાંકા અમારા મોઢામાં ગાલમાં આંગળા ફરાવે. હવે અત્યારે ધોકા હવે ઉપાડીએ કેવું નથી, જો ઉપાડીએ તો અમારું આ બગડે. હવે બેમાંથી કંઈ થાય એવું નથી. હવે શું કરવું? ને કે એમ જ કહે કે ભાઈ આનું ટ્યુશન અમારે અહીંયા તમારે રાખવું પડે, આ તમને ન આવડે પણ મૂક્યું છે તો મૂકવા દો સારું. બાજવાનું કેમ એ અમારે અહીંયા શીખવું પડે. પણ સમય નથી. મારો કહેવાનો મિનિંગ એ છે, સમયની હારે હાલો, મજા આવશે. જગત છે ને, જગત તો બાપુ તમને ક્યાંના ક્યાં ચડાવે. એક ગામની માલિકો બાપ દીકરો બે નીકળ્યા ને, ઘોડું લઈ નીકળ્યા. બાપા ઘોડા ઉપર ને છોકરો હેઠો હાલ્યો જાય. એટલે મેં કીધું એમ રીતિ સીધી સોરે બેઠી જ હોય. અને અહીંયા નીકળ્યા ને કે ગરટો આખો ઘોડા ઉપર ચડી ગયો. ઓલા છોકરાને કે ફૂલડા જેવું છોકરું હેઠું હાલ્યું જાય. ગામ બહાર નીકળીને ને બાપો કે બેટા તું બે જા, હાલ હું હેઠો હાલ્યો. બીજું ગામ આવ્યું ને એ કે જુવાન આખો ઘોડા ઉપર ચડીને જાય ને ઓલા ડોહાન બિચારાને હેઠો હલાડે. બહાર નીકળીને કે બાપા હાલો ને આપણે બે બે જઈ. બીજું ગામ આવ્યું ને કે આમને દયા જેવો સાંટો છે, બે સોંટ્યા છે, બે જણા બે ઘોડા ઉપર. પછી બહાર નીકળીને કે બાપા એક કામ કરી કે હું એ કે આપણે બે હેઠા હાલ્યા જાય, ઘોડું ભલા હેલું હોવાય. બીજું ગામ આવ્યું ને કે એમને પૈસા હું કામ ખર્ચાય છે, બે ટાંટિયા તોડીને હાલ્યા જાય છે. હવે આમાં તમે પોગો ચા આ દુનિયાને, આ દુનિયા છે. કોકના પૈસા હું કઢાવી દેતો હતો. હા, હું મારી વાત કરું, તમારા પૈસા બીજો ન કાઢતો હોય ને મારી પાસે આવે કે ઓલો પૈસા લઈ ગયો, કાઢી દો, કઢાવી દો ને, અને આપણે એને કહીએ ને એટલે બાપુ કાઢી જ દેવા પડે, એ વાત પાકી. અને હું ઓલાને કહું મને કેટલા દેવાના, કે એટલે આપણે આવા કંટ્રાટ રાખતા હતા. હવે અત્યારે મારા બૂસ માર્યા છે, બોલો મારા કોઈ નથી કઢાવી દેતું.
આ દુનિયા છે રામ, હાથીની અંબાડીએ ચડાવે ને ગધાડે બેહારે, કોઈ ભરોસો નથી રામ. એટલા જ માટે મહાપુરુષો કીધું કે ભજનના ભરોસે રેજે, અંતે ઈનર ઓપશે, અમર બીજક હાથ લાગ્યો એને કાળ કેમ લોપશે. ભજન છે ને, ભજનનો ભરો, મરી જવાનું છે વાત પાકી છે. પાંચ તત્વનો દેહ માણસને મળ્યો ને, ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ, પાંચ તત્વનો. હું તો ત્યાં સુધીની વાત કરું કે ઈશ્વરે તમારા અને મારા દેહમાં એક દિવલપુરી અને દીવો કરીને આ દુનિયામાં તમને ને મને એક જ્યોત રૂપે મોકલ્યા. એ દિવલ ખૂટી રહ્યા પછી બાપુ કોઈ આ દિવલ પૂરવાનું નથી. એ દિવલ ખૂટી રહ્યા પહેલા કાંઈક કરી લેજો બસ. અને વિચાર ઈ કરજો કે અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, એમાંથી એવું એક તત્વ નીકળી જાય ને બાપુ બે દીમાં જો દેહ દુર્ગંધ મારી જતો હોય તો આપણે જોવું તો જોઈએ ને કે આ ઉજળો અત્યારે આ ઉટકીને માલપા સાફ સુફ કોણ રાખે, જોવું તો જોઈએ ને. અને બાપ હોય, દીકરો હોય, માં હોય, પત્ની હોય, ભાઈ હોય, ખોળિયામાંથી જીવ નીકળે પછી કોઈ નહીં કે આને બે દી રહેવા દો, કાઢો કાઢો કાઢો, આ ઈ દુનિયા છે, પૂરું થઈ જાય, કાંઈ છે નહીં રામ. એટલે કહું છું કે એક ઘડી આધી ઘડી હાથી મેં પુનિયા, 24 કલાકમાં કાંઈક કરજો, ઈ જ તમારી ને મારી ભેગું આવવાનું છે. બાકી જય ભગવાન. ઓલો કોરોના આવ્યો ત્યારે તમે જુઓ ને, કોઈ કોઈને અડતું હતું? અમારી વહુ છે ને અમારા છોકરા છે ને અમારા પહેલા પણ તારી વહુ છે તો અડ ને. આમ તમે જુઓ તો જેસીબી થી પાણા હડસેલ એમ હડસેલતા હતા. વહુ હોય તો એ ભલે ને ઈ કે વહુ હોય જવા દો, આપણે નથી જોતી, મરવું નથી કોઈને, કહેવાનું જ છે મારા છે મારા છે. ઓલો ધરતીકંપ આવ્યો તો બધા ખરા બપોરે ધોઈનું બોલતા હતા, શ્રી રામ જય રામ. મેં કીધું આ બોલ્યા હોત તો થાત જ નહીં. તેથી એમ થતું કે આખી દુનિયા સુધરી જાય, તો નવા કોટા ફૂટ્યા એવું નથી લાગતું, બધા ભૂલી ગયા. આમ ધરતી હિલોળો માર્યો તો કદાચ આમ કહીને આમ થઈ ગયો હોત તો મારા બાપ શું કરે, તમે વિચાર તો કરો. હજી જો તમને ને મને લાઈટ ન થતી હોય તો ભાગ કહેવાય ને ભલા મને. બાકી તો સમય સમયની વાત છે. સમય બડા બલવાન નહીં પુરુષ બલવાન. કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. અર્જુન હસ્તિનાપુરથી દ્વારકા જતો તો ને, તેથી ગાંડીવ બાપુ ખંભામાં જતું લૂંટાઈ ગયો. શું કામ? સમય વિયો ગયો. એમાં તમારો ને મારો બાપુ આપણો સમય છે ને આ મોજ કરી છે. કાલે આપણો સમય વિયો ગયા, કોઈ કોઈને ખબર નથી. કહેવાનો મારો.